જય શ્રી કૃષ્ણ બા. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. અરે મારી માળા તો પૂરી કરી લેવા દેવી હતી બટા.
બા, અરે પણ મને એમ કે તમે ક્યાંક ખોવાઈ ગયા છો, અંતરિક્ષ બંતરિક્ષમાં ચાલ્યા નહોતા ગયા ને?
ઈ વળી શું આવે?
હા, પેલું નથી આવતું આ તમે મને કંઈક શીખવતા હતા પેલું ધ્યાન, પ્રાણાયામ, શ્વાસોશ્વાસ.
તો હવાર પણ હવારે ઈ જ કરવાનું હોય અને આ ઈ કરતી હતી. પેલા મેં પ્રાણાયામ કર્યું અને હવે મેં કીધું લાવ મારી પાસ માળા પૂરી કરું, પણ તે તોડી નાખી. હવે મારે પાછી કરવી પડશે. હવે હું છે ઈ બોલ,
બા, એવું થોડી હોય કે ભગવાનને ગણી ગણીને જ માળા કરવી પડે. મતલબ ભગવાનને આપણે કંઈક આપવું જ છે તો ખરા દિલથી આપી શકીએ ને.
મારી વાત સાંભળ.
હા.
આ છે ને પાંચનો આંકડો છે ને પરમેશ્વર કહેવાય. એટલે માળા કરવી હોય, ભગવાનના નામ લેવા હોય, ભગવાનને કંઈક પ્રસાદી ધરવી હોય તો એ બધી પાંચ ધરાય.
હમ
પાંચ પરમેશ્વર કહેવાય. જો આપણે નાળિયેરની શેષ વધેરીએ તો એ પાંચ જ મૂકીએ જ ને, અને ભગવાનના નામ લઈને તો એ પાંચ વાર લેવાના બટા.
હા,
આ તો હું તને બધું શીખવાડું છું, કારણ કે કોક દી તારે આ કરવા થાય હો, અને હું નહીં હોઉં ને ત્યારે માળા તારે જ કરવાની છે.
હશે હવે. ઠીક છે. હા, બધામાં પડવું એ કંઈ મારો વિષય નથી અને તમે તો આમાં પીએચડી કર્યું છે, મતલબ ઘણું બધું જાણો છો તમે આના વિશે, એટલે આ બધું છોડો.
બટા તારી ઉંમરમાં તો હુંય કાંઈ નહોતી જાણતી, પણ આ મારા દાદા મારા બા એ મને શીખવાડી ગયા, તો જો અત્યારે મને કામ આવે છે. હાલ ને બોલ ને, તાર કામ હું હતું કાંઈ જોઈ છી?
હા, પાંચ લાખ રૂપિયા જોઈએ છે. અ, શું છે કે હમણાં મેં નક્કી કર્યું છે કે આપણે જે અહીંયા હું જે જોબ કરું છું ને એ જોબમાં મજા નથી બા, એના કરતાં મારો ધંધો શરૂ કરું, નવું સ્ટાર્ટઅપ.
પાંચ લાખ રૂપિયા મારી પાસે ક્યાંથી હોય?
હા.
પાંચ હજાર નથી, મને કોણ દઈ જાય છે પૈસા?
અરે બા, તમે કેમ ભૂલી જાઓ છો? હા, ઘરનો બધો જ વહીવટ તમારા હાથમાં હોય છે, તિજોરીની ચાવી તમારી પાસે હોય છે, આ મારા પપ્પા જે ઓફિસ ચલાવે છે એને જે કંઈ પણ વહીવટ હોય તમારી પાસે હોય છે, મારા પગારના પૈસા તમને આપું છું, તો પછી ઓબ્વિયસલી બા તમારી પાસે જ માગું ને.
એલા પણ તમે લોકો મને લાખો લાખો રૂપિયા દો છો, તે પાંચ લાખ ભેગા કર્યા હોય, અને તમે વહીવટની કરો છો, તો તમે ઘરનો વહીવટ કરવા મને પૈસા દો છો, તો આ ઘરમાં ખાવા પીવાનું, લુગડા લતા બધા પડદા ટુવાલ બધા ક્યાંથી આવે છે? તેમાં પાંચ લાખ મેં ક્યાંથી ભેગા કર્યા હોય? છે મારી પાસે હજાર બારસો રૂપિયા છે, પણ પાંચ લાખ થોડા હોય.
હા હા, તમારી તિજોરીમાં એકવાર જુઓ તો ખરા, કારણ કે હું અને પપ્પા જ્યારે હિસાબ કરતા હતા ને ત્યારે અમારો આંકડો તો સાતથી આઠ લાખ સુધી પહોંચ્યો હતો.
સામે કબાટ છે ને એની ઉપર સાવી પડીશ, તાર જોવું હોય ને તો કબાટમાં જોયા.
હા,
હું કાંઈ ખોટું બોલતી હોઉં બટા? તારા હારું
તો ઠીક છે બા, મતલબ મને પરમિશન આપી છે ને કે હું તિજોરીમાંથી પાંચ લાખ રૂપિયા લઈ લઉં. અને
હોય તો ને.
મેં તને જોવાનું કીધું, પાંચ લાખ રૂપિયા હોય અને હું તને ખોટું કહું કે મારી પાસે નથી એમ?
હા, હશે બા, બીજું તો શું?
પણ તારે એને કરવા છે હું ઈ કે
ધંધો કહ્યું તો ખરા મેં તમને.
હેનો ધંધો કરવો?
એમાં એવું છે કે મારો એક ફ્રેન્ડ છે, પહેલાં મારી સાથે જ જોબ કરતો હતો, પછી એણે નવું સ્ટાર્ટઅપ કર્યું. હવે એ છે ને પોતાના સ્ટાર્ટઅપની બીજી બ્રાન્ચ કરવા માંગે છે. બ્રાન્ચ એટલે કે એની જે દુકાન છે એ જ નામથી બીજી દુકાન શરૂ કરવા માંગે છે, તો એમાં પૈસા જોવે, એટલે એ મને પાર્ટનર બનાવવા માંગે છે, મતલબ ભાગીદાર.
મારી વાત સાંભળ, એ નાનામાં નાનો ધંધો કરવો કે મોટો કરવો, પણ ભાગીદારી કોઈ દી ન કરવી.
હમ
ભાગીદારી કરીએ ને એમાં હંમેશા ભાગીદાર આપણને લૂંટીને વયો જાય. અને સાંભળ, આપણે ગામડે છે ને એક બાબા છે,
હા બા
તાંત્રિક કહેવાય એને, તાંત્રિક. તો હું છે ને પેલા તાર દાદા હતા ને હંધુ એને પૂછી પૂછીને કરતી, અને એ જો જેમ કહેતા ને એમ કરતી, તો એ તાર દાદાનો ધંધો કેવો હાલતો. એટલે કોઈ દી છે ને ભાગીદારી ન કરવી, કરવું હોય તો એકલા કરવું. હું તો કહું કે કાંઈ તાર કરવાની જરૂર નથી, તાર ધંધો કરવો છે ને સાની લારી ખોલી નાખ, ધંધો જ ધંધો.
હા, પણ હું ક્યાં બા બીજા કોઈ વિષયની વાત કરું છું? એમાં બાબાની પાસે જવાની કોઈ જરૂર નથી ને. અને આમ પણ હું આવી કોઈ બાબતોમાં માનતો નથી. આ તો તમને શ્રદ્ધા છે એટલે તમે આ બધું કરો એ વ્યવહારિક છે, પણ પેલી તો અંધશ્રદ્ધા કહેવાય ને, એમાં શું ખોટે ખોટું પડવાનું? અને એવું થોડી છે કે બાબા કહેશે તો મારો ધંધો ચાલશે જ. હા, હું મહેનત કરીશ તોય ધંધો તો ચાલવાનો જ છે ને.
એ પણ એ જે ધંધો કે એ કરીએ ને તો એમાં આપણે પૈસા આવ્યા જ કરે, આવ્યા જ કરે, કોઈ દી ખૂટે જ નહીં ઘરમાંથી.
ખરું કહેવાય. હા, બાબાની પાસે આટલું બધું જ્ઞાન હશે? એટલે બા જો એની પાસે આટલું બધું જ્ઞાન હોય તો તો એમને બંગલા હશે ને મોટા મોટા,
એલા, જેણે સંસારથી ત્યાગ કર્યો હોય, જે સાધુ સંત થઈ ગયા હોય, એની પાસે બંગલા ક્યાંથી હોય? એણે કાંઈ ધંધો થોડો કર્યો હોય?
તો મોટો આશ્રમ હશે. લોકોની સેવા કરવા માટે આશ્રમ તો મોટો કરી શકે કે નહીં?
એ ના, કોક દાતાર હોય ને એણે એને જમીન દીધી હોય ને એની ઉપર એણે આશ્રમ બાંધી દીધો હોય અને એમાં એ બાબા રહેતા હોય.
હમ મતલબ કે બાબા બીજા ઉપર આધાર રાખે છે, તો પછી બા શું કામ આપણે બાબા ઉપર આધાર રાખવો હોય? છોડો ને, તમે મને છૂટ આપો ને એટલે હું ધંધો નવો, તિજોરીમાં તો પૈસા હશે જ, મને ખ્યાલ છે, હું પૈસા લઈ લઉં, બાકીની વાત પછી કરીશું આપણે.
મારે દીમાં બે વાર કબાટ ખોલવાનો થાય છે, પણ એકે વાર મેં તો પૈસા ભાળ્યા નહીં. મારી પાસે પૈસા હોય તો મને ખબર ન હોય. અને છે ને એ તારી મેળાએ તારું મન કે એમ કોઈ ધંધો કરવાનો થતો નથી. હું જે કહું ને એ જ ધંધો તારે કરવાનો છે.
હા, હું પપ્પા સાથે વાત કરી લઈશ. હા બા, ચાલો હું નીકળું.
એ તારા બાપા હારે વાત કરીશ ને તો એને મારી જ પાસે આવવું પડશે ને, એની પાસે ક્યાં પૈસા છે?
હા
એટલે મને પૈસા વગર કોઈ કરવાનું નથી હો.
હા, તો
જા હવે મને માળા કરવા દે, પાછી કરવી પડશે. જા.
હા હા જાઉં છું.
લો પપ્પા, હા તમે જે જયસુખ કાકા પાસેથી ફાઇલ લાવવાની કીધી હતી ને, એ લઈને આવ્યો છું.
હા.
ચેક કરી લો એકવાર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે કે નહીં. પપ્પા ખરા છો તમે? આ સન્ડેના દિવસે કોણ ઓફિસ ચાલુ રાખતું હશે? અરે કોણ આવે છે અહીંયા ઓફિસમાં? કોઈ આવતું જતું પણ નથી, છતાંય તમે તો ઓફિસ ચાલુ કરીને બેસી જ જશો.
અરે બેટા, રવિવારે ઘરે કામ કંઈ હોય નહીં મારે, એના કરતાં બપોર સુધી થોડું ઘણું મારું કામ હતું એટલે આવેલો હતો. ઓનલાઈન જોવાનું તો જોઈ લીધું, હવે બપોરે ઘરે આવી જાય પાછો. ને જો નવરા શું કરવાનું, જે ઓફિસમાં જે કામ થાય એ કરવાનું.
ઠીક છે, પણ મારે છે ને તમારી સાથે ખાસ વાત કરવી હતી. પપ્પા, હા તમે જ કહેતા હતા ને મને કે તું કંઈક નવું કર, બંને ભાઈઓ મળીને સારો બિઝનેસ કરો. તો અમે બંને ભાઈઓએ મળીને વિચાર કર્યો છે બિઝનેસ ઉપર કે અમે લોકો બિઝનેસ શરૂ કરીએ નવો.
અરે બેટા, તું બિઝનેસ કર, મને કંઈ વાંધો નહીં મળે, પણ અત્યારે જે તમે નોકરી કરો છો ને, નોકરી કર્યા કરો ને પછી બિઝનેસ કરજો ને. આપણે ઉતાવળ શી છે?
અરે પણ પપ્પા, હા તમે દર વખતે મને કહો છો કે કર બિઝનેસ કર અને કંઈક નવો આઈડિયા લાવ. હવે આઈડિયા લઈને આવ્યો છું તો એક તો ઘરે બા બાની સાથે આઈડિયા શેર કર્યો તો શું ફાયદો થયો? બાએ એવું કહ્યું કે મારે કોઈક હા તાંત્રિક બાબાને બતાવવું પડશે. હા તાંત્રિક બાબા જે રીતે કહે ને એ રીતે જ આગળની પ્રોસેસ કરીશું. હવે હવે મારે મારા જીવનમાં શું કરવું એ બધું મારે આ તાંત્રિકને જણાવવાનું અને એ કહે એ જ કરવાનું મારે.
બેટા, મારા ઘરમાં પહેલેથી આ પ્રથા ચાલતી આવી છે. બા વર્ષોથી એ તાંત્રિક પાસે જ જાય છે. નાની નાની વાતમાં પણ તાંત્રિક પાસે જાય. તમારા લગ્ન વખતે બી જોવા ગયેલા હતા, મારા લગ્ન વખતે જ્યારે મેં ધંધો ચાલુ કર્યો ત્યારે પણ. એટલે બાની વાતને આપણે માનવી પડે એવું છે.
જુઓ પપ્પા, અત્યાર સુધી બધી વાત મેં માની જ છે, ક્યારેય વિરોધ નથી કર્યો, પણ હવે તો આ બધું હદથી વધારે થઈ રહ્યું છે. હવે ધંધો કરવાનો છે મારે, મારે આગળ વધવાનું છે. મને ખબર છે મારી અંદરની સ્પેશિયાલિટી શું છે, માર્કેટને શું જોઈએ છે, બધું જાણું છું. અને હવે હા ખરા સમયે જ્યારે લક્ષ્મીજી ચાંદલો કરવા આવે ત્યારે મારે એને એમ કહેવાનું કે ખમો ખમો, હું તો તાંત્રિક બાબાને મળીને આવું, એ કહેશે તો ચાંદલો કરાવીશ, નકર નહીં.
અરે અરે બેટા, તારી વાત એકદમ સાચી છે, પણ બાનો સ્વભાવ તને નથી ખબર હજી. બા શ્રદ્ધા કરતા અંધશ્રદ્ધામાં વધુ માને છે. જ્યારે મેં પણ બાને કીધું હતું ને કે બા, જ્યારે કોઈ નવો વ્યવસાય કે નવો ધંધો ચાલુ કરવો ને ત્યારે ભગવાનનું નામ લઈને ચાલુ કરી દેવાનો હોય.
તો
પણ બા નહીં સમજે. બા તો એક જ વાત કરે, હું એને પૂછવા જઈશ, તાંત્રિક બાબાને પૂછવા જઈશ, ત્યાં ગયા વગર એને ચાલતું જ નથી. અને એ કેટલા એ તાંત્રિક બાબા મારા કેટલા પૈસા ખાઈ ગયા આપણા ઘરના, તને જ ખબર.
ખબર જ છે, હું એ જ ઘરમાં રહું છું અને બધો હિસાબ બહાર રાખે છે પોતાની પાસે. આ કોઈને એક રૂપિયાનો હિસાબ આપતા નથી. આ બધા હિસાબમાંથી રૂપિયા જે ઘટે છે દર વર્ષે ક્યાં જાય છે? હા તાંત્રિક બાબા જ લઈ જાય છે. હા જેટલા રૂપિયાની હું કમાણી નથી કરતો ને એટલા રૂપિયા તો પેલા તાંત્રિક બાબાને ખવડાવી દેશે.
અરે બેટા, મને બધી જ ખબર છે, પણ હું કાંઈ બોલી નથી શકતો. બાની અગાડી મારું કંઈ ચાલતું નથી. બા આગળ કંઈ પણ બોલવા જાઓ ને તો ઝઘડો કરે છે અમારી સાથે.
તારી મમ્મી સાથે પણ ઝઘડો કરે.
ઝઘડો કરે. તમે જો પપ્પા કે આ બધું સહન કરીને બેઠા રહો છો, બાકી તમારી જગ્યાએ હું હોત ને બાનો દીકરો, તો બાને તો ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી હોત ને બધો વહીવટ મારા હાથમાં લઈ લીધો હોત.
હું પણ બાને છોડું એમ નથી, પણ શું કે આપણા ઘરનો વડીલ ને વૃદ્ધ માણસ છે ને આપણા ઘરનું એ મોભ કહેવાય, એ વડીલ કહેવાય ને, એટલે હું કાંઈ બોલતો નથી. ને હવે કેટલાક વર્ષ જીવવાના છે હવે.
બરાબર છે. વડીલ કહેવાય તો વડીલ સાચા હોય કે ખોટા હોય બધું સહન કર્યા જવાનું. ક્યારેય સાચી વસ્તુ એને કહેવાની કે જણાવવાની નહીં, અને જણાવવાનો પ્રયત્ન કરીએ તો એ આપણને ખખડાવી નાખે કે હું આમ કરું છું, હું તેમ કરું છું, તમારા ભલા માટે કરું છું. અરે એટલું બધું હતું અને તાંત્રિક બાબા એટલા બધા સાચા હતા તો પછી દાદાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે કેમ ના દાદાને બચાવી શક્યા?
આ એ બધું દાણા બતાવવા નહીં ગયા હતા, એ તો એ જમાનાની વાત છે ને, એટલે આ બા લઈને ચાલ્યા કરે છે આ બધું. બાકી એ બધું ત્યારે બી સત્ય નહીં હતું અને આજે પણ સત્ય નથી. હું સખત વિરોધ કરું છું એનો. બા સામે પણ મેં કેટલા વિરોધ કર્યા, પણ બા માનવા જ તૈયાર નથી, તો શું કરવું?
નહીં માને બા, ક્યારેય નહીં માને પપ્પા. હા, બાને માનવું હોત ને તો કેદુના માની ગયા હોત, પણ બાને છે ને એવું છે કે આપણા ઘરમાં જે કંઈ પણ સારું થાય છે બધું તાંત્રિક બાબા કરે છે, અને જે કંઈ પણ ઘરની અંદર ખરાબ થાય છે ને એ બધું તાંત્રિક બાબાના ના કહેવા પ્રમાણે આપણે કર્યું ને એના કારણે થાય છે. હા, એટલે બાને ક્યારે પહોંચી નહીં શકીએ. અને ખાસ ખાસ તો મારી પત્ની કંટાળી ગઈ છે.
અરે ન
હા, બિચારી બહાર નીકળે તો તરત કાળો ચાંદલો કરી દે, બહારથી આવે તો લીંબુ મીઠું મરચું ઉતારી લે, કારણ કે તાંત્રિક બાબાએ કહ્યું છે કે એને અલગ પ્રકારની નજર લાગી શકે એમ છે. હવે આટલી અંધશ્રદ્ધા, આટલી અંધશ્રદ્ધા અને છતાંય આપણે વિરોધ તો કરવાનો જ નહીં, બસ સહન જ કરવાનું.
પણ બેટા, એ જૂનવાણીના વિચારના છે ને, એટલે એમાં કાંઈ થાય નહીં. અને એ વાતને ભૂલી જા અને જે આગળ તારા પ્રગતિ કરી હોય ને એ કર. બાકી અત્યારે નોકરી કર્યા કર, ધંધાનો હમણાં છોડી દે ને બા તને કહે છે ને તેની ધંધો કરજે.
હા, હવે તો એમ જ થશે ને. હું પણ ક્યાં અહીંયા મારો સન્ડે ખરાબ કરું છું, એ પણ આ ઓફિસની અંદર. હું જઉં છું, ઘરે વહેલા આવી જજો, મમ્મીએ કેવડાવ્યું છે.
હા હા.
અશોક, અ, હું શું કહું છું,
હા. હા, બોલ ને.
અ, તમે છે ને ઓનલાઈન જોબ જોવાનું ચાલુ કરી દો.
કેમ?
શું કેમ? હવે ઘરમાં કોઈ તો કમાવવું પડશે કે નહીં?
તો અત્યારે હું નોકરીએ તો જાઉં છું.
નોકરી તો તમે કરો છો, પણ એમાં પગાર ઓછો છે ને. તમે શું નક્કી કર્યું હતું કે આ દેવાંગભાઈ જે બિઝનેસ ચાલુ કરશે, જે ધંધો કરશે, એમાં તમે લાગી જશો.
હા, અને એ એટલા માટે કે જો એ વધારે ભણેલો છે, બરોબર, એટલે મેં કીધું એની હારોહાર પછી હું સડી જાય તો એમાં ખોટું શું છે?
સાચું જ છે, તમે ખોટા છો જ નહીં, પણ એના માટે પહેલાં ધંધો ચાલુ એ થવો જોઈએ ને.
તો પછી
આ તમે એમની રાહે બેઠા હતા, હવે છે ને બધું ભૂલી જાઓ અને તમે તમારી રીતે નોકરી ગોતી લો બીજી, કારણ કે આ દેવાંગભાઈ એ ધંધો ચાલુ નથી કરવાના.
પણ તું અત્યારથી હું કામ આવું બોલશો? હા, જો માણસના વિચાર છે ને હંમેશા સારા રાખવાના, કોઈ દી છે ને નેગેટિવ નહીં વિચારવાનું.
ના ના, મારે તો નબળું વિચારવું જ નથી. મારે તો બહુ સારું સારું વિચારવું છે કે મેં દુનિયાના સૌથી અમીર છોકરા સાથે લગ્ન કર્યા અને હું
અને હું
જલસા કરું છું એમ.
પણ એવું કાંઈ થયું તો નહીં ને?
પણ અત્યારે તું આવી હું કામ વાત કર્યો? તારે બહુ પૈસાવાળા હારે પવણવું હતું તો મારી હારે લગ્ન હું કામ કર્યા તે?
અત્યારે એ મુદ્દો નથી, વાત એમ છે કે દેવાંગભાઈ અ, બાને પૂછવા ગયા હતા ધંધા માટે,
તો શું કીધું ભાઈએ?
તો બાએ ના પાડી દીધી.
પણ ના પાડી દીધી ધંધા માટે બહુ કહેવાય. હું કામ?
સમજાવો, તમને તો બાનો સ્વભાવ ખબર જ છે કે બા શ્રદ્ધામાં અને એનાથી વધારે અંધશ્રદ્ધામાં માને છે.
હા, એ તો મને અવળો એવો હતો ને ત્યારથી ખબર છે.
હા,
આમ મીંદડી નહીં પણ કૂતરું આમ ગયું હોય ને તોય મને ત્યાંથી ન હાલવા દે.
હું એ જ કહેવા માંગુ છું. એટલે નવો ધંધો ચાલુ કરવાનો હોય તો બાને તો કહેવું જ પડે. એટલે દેવાંગભાઈ બાને વાત કરવા ગયા હશે અને બાએ ના પાડી દીધી કે આપણે ધંધો નથી ચાલુ કરવાનો. મેં એક તાંત્રિકને બતાવ્યું હતું ને તાંત્રિકે ના પાડી છે.
પણ ના પાડી છે એ વાત હાચી, પણ એને કઈ ધંધો તો કાંઈક કરવો પડે કે નહીં આ ઘર હળકાવા માટે?
કરવો પડે, તમને નફો દેખાય છે, દેવાંગભાઈને નફો દેખાય છે, પણ બાને બાને એમાં અંધશ્રદ્ધા દેખાય છે. એટલે આ બધી વાત તમે ભૂલી જાઓ અને હવે આપણા માટે કંઈક વિચારો, બીજી નોકરીએ લાગી જાઓ.
પણ અત્યારે હું નોકરીએ જાઉં છું, એ બાને ખબર પડશે તો?
એટલે
હવે એ ઓલા આપણે એ જ્યાં જાતા હોય છે એ બાપુએ એને એમ કીધું હોય છે કે એ નોકરી કરે છે એ છોડાવી ગયો, તો મારે હું નોકરી છોડી દેવાની? મેં તો આ નોકરી કરવા જાઉં છું એ એને નથી કીધું બાને.
પણ હવે તમે બીજી નોકરી ગોતી લો અને બીજી નોકરી ગોતો ને જવા લાગો તો પણ બાને વાત નહીં કરવાની.
હા, હવે ખબર પડે પછી ઘરે ઝઘડા ઊભા થાય કે નહીં? હવે આ બાનું જ કાંઈક કરવું પડશે મને એવું લાગે છે.
તો તો થઈ રહ્યું, બા આપણને કોઈને આગળ નહીં વધવા દે. અરે જમાનો કેટલો આગળ વધી ગયો છે, પણ આ બા બા ત્યાંના ત્યાં જ તાંત્રિકમાં અને બધામાં માને છે.
પણ એ ખોટું કહેવાય ને હવે. હે, એ કહે કે ધંધો નહીં કરવાનો આ, તો એને કહે તમે કાંઈક મોટી કંપની ખોલો ને અમને સારો પગાર આપો લે.
એમ
એટલે હું તો ત્યાં જઈને એવું ન કહી શકું, પણ
ના ના કયો ને, અમારી સામે તો બહુ બોલો છો, જઈને તમારા બાને કોને?
એને તો હું કહે પણ છે ને બહુ મોટા અવાજે ન કહી શકું, કારણ કે એ આ ઘરના વડીલ છે.
હા, બાએ તો છે ને આપણા બધા જ સપના ચકના ચૂર કરી નાખ્યા.
પથ્થારી ફેરવી નાખી છે એણે, આ ઘરની હાવ પથ્થારી ફેરવી નાખી છે એમ.
દેવાંગભાઈએ કેટલું સરસ વિચાર્યું હતું, કેટલો સારો આઈડિયા લગાવ્યો હતો, ધંધો ગોત્યો હતો, સ્ટ્રેટેજી ગોતી હતી, બધું જ બરાબર હતું, ધંધો ચાલુ કરવાનો હતો. પણ આ બા
હવે તો આ બાનું કાંક તો કરવું પડશે ને. હું એની પાસે જઈ અને છે ને વાત કરી કે તમે હવે આ બધું છે ને રહેવા દો અને અમે જે ધંધો કરવી ને કરવા દો, અને દેવાંગ નહીં મારે મળવું પડશે.
એમ એમ તમે જઈને બાને વાત કરશો?
એટલે હું કરે પણ આ ભાષામાં નહીં, આમ પ્રેમથી.
વાહ, ના ના, તમે બાને વાત કરશો ને એ જ બહુ મોટી વાત છે. આ બાને વાત કરવા જશો અને તમને શું લાગે છે કે બા તમારી વાત માની લેશે? હા અશોક બટા, જેમ તું કે એમ, હું નહીં માનું, બસ એવું થશે?
એવું થાય તો નહીં, પણ કેવું તો પડશે ને એને.
હે?
તમે તમારા બાને વાત કરી જો, માને ના માને એની ગેરંટી નહીં. જો કે નહીં માને ને એની ગેરંટી છે, માને એની નહીં.
બા, મારે તમને એક વાત કરવી છે.
તમારે કામની વાત હોય ને, તમારા ગરજની વાત હોય ને, એ જ કરવા આવો છો. બાકી કોઈ દી પૂછવા આવ્યા કે હે બા, તમારી તબિયત કેમ છે, તમારે કાંઈ હાડલા ફાટી ગયા છે લેવા? આ હાડલો હાવ ફાટી ગયો છે, પણ જો ઢાંકી ઢાંકીને પહેરું છું.
તો પણ લઈ આવશું કાલે, એમાં શું વાંધો?
પણ કઈ ત્યારે જ લાવવાના. આ તમે નાના હતા તો કોઈ દી તમારે કેવું પડ્યું કે અમને આ જોઈશ આ જોઈશ? તમને જોતું એ પેલા આવી જતું ને. અને હવે કાંઈ નહીં, હવે બાને તો કાંઈ બા માગે તો જ દેવાનું.
ના ના બા, એવું કાંઈ ન હોય. જો મારે તમને એ કહેવું છે કે આ દેવાંગ ધંધો કરે છે બરોબર, તો એને તમે ના શું કામ પાડો છો? એને એ ધંધાની શરૂઆત કરવા દો ને. હું એની રાહે બેઠો હતો કે એ કાંઈક ધંધો ચાલુ કરે ને તો હું એની હારે જોડાઈ જાઉં.
એ લાવ, તમે લોકો હજી નાના રહ્યા, તમને ધંધાની શું ખબર પડે? આ કોકના ધંધા જોઈને તમને એમ થાય કે લ્યો આપણે ધંધા કરીએ તો એની જેમ મોટર ગાડીઓમાં ફરીએ, પણ એમ કાંઈ થોડા ફરાતા હોય ને એમ કાંઈ થોડા ધંધા થતા હોય.
લે, તો કેમ ધંધા થાય તમે કયો?
તમારા મનમાં એમ આવે કે આજે મારે હવે આ કાપડનો ધંધો કરવો છે એટલે ધંધો કરવાનો, એમ એમ ન હોય. એ છે ને ઓલા મારા તાંત્રિક બાબા છે ને, એને પૂછ્યા વગર આપણે પાણી એ ન પીવાય.
હા, તો એ તાંત્રિક બાબાને તમે એમ કહો કે કાંઈક મોટી કંપની ખોલે ને અમને બેયને છે ને સારો પગાર આપે. તમે હવે એને બધું પૂછી પૂછીને કરો તો પછી અમારે તો અમારો ધંધો સેટ કરવો કે નહીં, એમ હું કહું છું.
સાંભળ, હું છે ને એ તાંત્રિક બાબાને પૂછ્યા વગર એક ડગલું આગળ નથી હાલતી. આ તારા દાદા એણે જે ધંધો ચાલુ કરવો હતો ને તો એ તાંત્રિક બાબાને પૂછ્યું અને એણે જે કીધું એ જ કર્યો. તો જો આજે ભગવાનની દયાથી હંધુય સારું છે ને.
ખોટી વાત છે આ તમારી.
લ્યો,
આ મારા દાદાની છે ને મહેનતથી ધંધો એ હાલતો, અને એટલે આપણે એટલા સુખી સવી, સમજ્યા તમે? સવારે એ વહેલા ઉઠીને ધંધો કરવા જતા. બાકી આ બીજો તો તમારા મગજનો વહેમ છે.
મને એક વાતનો જવાબ દે.
હા
એ હાવ નાનું છોકરું હોય અને હજી ઊભા થતા શીખ્યું હોય તો એને આપણે આંગળી દઈ તો એ પકડી પકડીને હાલતા શીખે ને. એવી જ રીતે આ તારા દાદાને ધંધો કરવો હતો ને, પછી તાંત્રિક બાબાને હું મળી, એણે કાંઈક મને ચોખા દીધા, જુવાર દીધી અને પછી એ ધંધો ચાલુ કર્યો ને. અને જો એ અમે તિજોરીમાં મૂક્યું હતું. અને પછી તારા દાદાને એ જે મહેનત કરવાનો ઉજમ ચડ્યો ને, આ એને લીધે થયું છે, એમને એમ કાંઈ નથી થયું.
બા, આ બધી વાત છે ને મને તો ખોટી લાગે છે. તમને ભલે
અમે તમને ક્યાંથી મારી ભાઈ એકે વાત હાસી લાગે છે?
તો પછી આ ધંધો કરે એ એ બાબા ના હું કામ પાડે છે એમ કહું છું.
એ ધંધામાં નહીં હોય ફાયદો, એટલે એ બિચારા આપણી કોર છે. એ તાંત્રિક બાબાએ મને કીધું તું, તારા છોકરાને જે ધંધો કરવો છે એ કરશે ને તો એમાં પૈસાની નુકસાની થાય, પાણીની જેમ પૈસો વયો જાય.
એક મિનિટ, આ હસમુખ કાકા આપણે અહીંથી ચોથા મકાનમાં રહેશે, બરોબર? એણે નવો ધંધો ચાલુ કર્યો ને વરહદીમાં કેટલા એ કમાણા ખબર હે? સાઠ લાખ રૂપિયા કમાણા. એ કોઈ પાસે નહોતા ગયા, એમણે ધંધો ચાલુ કર્યો હતો.
એ તને ક્યાંથી ખબર? એણે મને પૂછ્યું તું, મને કહે કે બા આ તમારો ધંધો આટલો સારો હાલે છે તો એ તમે જે તાંત્રિક બાબાને પૂછ્યું હતું તો એને પૂછી જોવો ને કે મારો ધંધો સારો હાલશે કે નહીં.
હું
તો હું પૂછવા ગઈ હતી ને એ હસમુખના નામ પર એણે કંઈક દાણા દીધા હતા અને મને કે આ દાણા એને કહેજો કે લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકે પછી જો એનો ધંધો. આ એના હાઈટ લાગશે હો.
તો હવે મારી વાત સાંભળો, આ ઈ એનથી ધંધો હાલતો હોય છે, હાલો ન્યાય હું પાછો પડી ગયો. હવે તો આપણા ઘરમાં આપણે અનાજ જોઈએ છીએ, બરોબર? હે, કરિયાણું તો જોઈએ છે બધું.
હમ હમ
એ બધા એના પૈસા ખૂટી જાહે અને કાંઈ ધંધો નહીં કરવી તો આ ઘર કેમ હાલશે?
હમ
એ બાબા અહીંયા આવશે પૈસા દેવા તો?
ના, એ તમે આહુડા કહેવાઓ કે તમારે કાંઈ ધંધા નથી કરવા. આ તમારો બાપો જેટલું કમાઈને લાવે છે ને બસ એટલામાં તમને ખબર જ છે કે એટલામાં દાણો પાણી આવી રહેશે ને ઘર હાલે છે, એટલે તમે બે ભાઈઓ હાવ આળસુ થઈ જવાના છો.
અરે અમે ક્યાં હવે આખો દિવસ ને નોકરી ગોતતા હોય, સમજ્યા તમે?
એક કામ કરો, તાર ધંધો કરવો છે, તાર ભાઈને ધંધો કરવો છે.
હા હા,
હવે ધંધો તો એમને એમ થાય ને, નોકરી તો વગર પૈસાની મળી ગઈ હે ને, અને પૈસા આવતા થયા, પણ ધંધો તો પૈસા વગર થાય નહીં ને. તો એક કામ કરો, હું બાબાને મળી આવું અને એને પૂછી આવું કે કયા ધંધામાં એને લાભ છે, પછી જે કાંઈ મને દે ને એ દઉં ને એ તમે તિજોરીમાં મૂકજો, એટલે તમારો ધંધો પછી જે કે એ કરવાનો થાય.
એટલે કાંઈ ઊંધું નહીં થાય ને એમાં?
જો હું કાંઈ તાંત્રિક તો છું નહીં, એ મારા તાંત્રિક બાબા જેમ કે છે એમ જ થાય.
હા, તો એને મારું પૂછતા આવજો, મારે દિવસમાં પાણી કેટલી વાર પીવું?
એ ધંધાની વાત માને છે. તમારે પાણી કેટલી વાર પીવું ને આમ કેટલી વાર જવું ને એ બાબા ન બતાવે.
હા બા, હવે સાવ ને હવે તમે બા.
એટલે તું જા અહીંયાથી, મને મારું કામ કરવા દે, જા.